ધોરીનો છે, અહીંયા પારેવ છે, આમાં એક ઘટે છે, કઈ ગયો. જો ગૌશાળામાં થોડુંક સાફ સફાઈનું કામ ચાલુ કરી નાખ્યું વરસાદે. તો પાછળ તો જો આટલા ઢોર છે અહીંયા, એકદમ ટાઢું વાતાવરણ અને કોક કોક છાંટો આવવા માંડ્યો છે. ગાયને નીણ થવા માંડી છે. આ બધા અંદરવાળા ખાય છે. આ બધું હે વચ્ચે ચેલેન્જ આવે આપણે, પણ એ બધું આપણે પાર કરતા કરતા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. જો મારી પાછળ જે મહેશભાઈની ઘરે રહેતી હોય એ બધી ગાયો છે. અને આજે હું તમને એક એવી વાત જણાવીશ કે જેથી તમે શોખ થઈ જશો. જો શું ખબર, અહીંયા જો ધોરીનો છે, અહીંયા પારેવ છે, પછી ક્યાં ગયા આરો એક નવો વાછડો છે અને એની પાછળ સુરભી છે. આમાં એક ઘટે છે, કઈ ગયો ઘટે છે રોજી. અને ગાયામાં પર Ranzi નથી. એનું કારણ એ કે મહેશભાઈ એના મિત્રને આપી દીધી છે, કારણ કે એના ખાસ મિત્ર હતા ને એને દેવી પડે એમ હતી, એવું કંઈક હતું, તો એને એના મિત્રને Ranzi આપી દીધી. અને એમના મિત્ર છે એ અમદાવાદ બાજુના હતા, તો ત્યાં શક્તિ ફાર્મ કે એવું કંઈક ફાર્મ છે ત્યાં ગઈ છે Ranzi. અને હવે આપણે આજથી Ranzi નહીં જોઈ શકીએ. અને હવે રોજી અને Ranzi બેમાંથી એકેય આપણે જોવા નહીં મળે, જે છે એ આપણે જોશું રોજ રોજ. અને હા, આજે શ્રાવણ માસનો પાંચમો સોમવાર છે, તો આજના દિવસની શરૂઆત આપણે ઉપવાસ સાથે જ કરી છે. અને હવે જઈએ આપણે પાંજરાપોર, અને પાંજરાપોર જઈ અને જોઈએ આજે શું કામકાજમાં છે. હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને પાંજરાપોર આવી સીધા આવ્યા માંદાવાળાવાળામાં. તો તમે અહીંયા જોઈ શકો છો બધા ઢોર છે એ નીણ ખાય છે અત્યારે તો. બાકી રાયધન ભગતને બધી એક ભેંસ આવી છે ને તો એને દોવાની ટ્રાય કરે છે, હું ડોકા કાઢી નાખે ને તો એ હરવી પડી જાય એટલા માટે. અને બાકી અત્યારે બધા ઢોર નીણ ખાય છે, તો નીણ એકવારની ખાઈ લેવા દેશું. અને બાકી બીજો કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર આપણું કામ છે એ જ કરવાનું છે. આજે એક ડ્રેસિંગવાળી ફરી રહીને ડ્રેસિંગ કરવાનું છે અને બીજું જે કાંઈ પણ કામ અહીંયા આપણું અહીંયાનું જશે એ કરવાનું છે, કાંઈ નવો કેસ છે નહીં. આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવીને પછી થોડી વાર જ રાહ જોઈ, ત્યાં બધાએ નીણ ખાઈ લીધી હતી. અને બધાએ નીણ ખાઈ લીધી પછી આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરી નાખ્યું હતું. ડ્રેસિંગની અંદર એક જ પાટો વારવાનો હતો તે બદલી નાખ્યો ને પછી જે કાંઈ પણ સ્પ્રેની જરૂર હતી લગાવી નાખ્યો. બાકી જો આ શિંગડું ભંગાલ ગાય છે ને, એનું હવે હું હરતી ફરતી થઈ ગઈ, હું ખાઈ પીએ છે, તો કાલે એનું ઓપરેશન કરી નાખશું આપણે. એક બાજુનું સિંગ છે ભંગાઈ ગયેલ છે, એટલે હવે એ આમ રૂજાય તો નહીં, એનું ઓપરેશન જ કરવું પડે, તો એ કાલ કરી નાખશું. તો એ જોશું આપણે બધું કાલે. બાકી આ ચેક કરો, પચાસ ટકા ફરક પડી ગયો છે હો. ધીમે ધીમે એ થઈ જશે. તો હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી, થોડી વાર જાશું હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આજે પાણી આવ્યું છે. જો આ ઉપરનો બ્લેક કલરનો ટાંકો રહ્યો ને એ તો છલી ગયો હતો, પાણી થોડુંક આ બાજુ ગયું. બાકી અત્યારે આ હવાડાની અંદર ચાલુ છે. આ તો ભરેલું જ છે, આપણે એ તો ડગાવ્યું જ નથી. બાકી આ એટલું ભરવાનું હતું, વગર મોટરે ભરાઈ રહ્યું. અને બાકી આ જો ગૌશાળામાં થોડુંક સાફ સફાઈનું કામ ચાલુ કરી નાખ્યું વરસાદે. બાકી તો હામું નહોતું જોવાતું જો. અને ગારો ઘણો બધો સુકાઈ ગયો છે.
અને બાકી આપણે એક હેમંતભાઈ બોરીચા છે, એની એક કોમેન્ટ હતી કે જે આપણે કાલે ગ્લુકોઝ નાખ્યો હતો ને, તો ગ્લુકોઝ નાખવાથી શું ફાયદો થાય, તો એના વિશે આપણે થોડી વાત કરી લઈએ. તો ગ્લુકોઝ તો એટલા માટે કે જે આપણે અહીંયા પાંજરાપોળના ઢોર હોય ને એ વીક હોય, એટલા બધા જે આપણે ઘરે હંચવાતા હોય ને એટલા બધા હોય નહીં, કારણ કે અહીંયા ઘણા બધા હોય અને થોડાક નબળા હોય એવા જ અહીંયા પાંજરાપોળની અંદર હોય. તો એ શું પાણી પીવાનું ઓછું કરતા હોય, તો ગ્લુકોઝવાળું પાણી હોય ને તો થોડા પાણીએ પણ એને જે પાણીનો જથ્થો જળવાઈ રહેવો જોઈએ ને એ એનાથી જળવાઈ રહે, એટલે ડિહાઇડ્રેશન પાણી એના શરીરની અંદર ઘટે નહીં, એટલા માટે આપણે ગ્લુકોઝવાળું પાણી પીવડાવીએ. ક્યારેક ક્યારેક પીવડાવીએ, રેગ્યુલર ના પાવાનું હોય, ક્યારેક જ પાવાનું હોય. તો આપણી પાસે તો એનો સ્ટોક પડ્યો હતો તો પીવડાવી દીધો. તો એ ગ્લુકોઝનો ઉપયોગ તમને સમજાવી દીધો. અને એના સિવાય એક બીજી કોમેન્ટ હતી કે જે તરણેતરનો મેળો છે એમાં પશુ છે એને હરીફાઈ પશુ પ્રદર્શન મેળો ક્યારથી ચાલુ થશે? તો તરણેતરના મેળાની હારોહાર જ એ થશે. છ તારીખના સાંજ સુધીમાં પશુ પહોંચાડી દેવાનું, છ સાત ને આઠ અને આઠ તારીખના સાંજ સુધીમાં ફ્રી થઈ જશો. એટલે જે મેળો ચાલુ થાય ને તે દિવસેથી જ પશુને પણ લઈ જવાનું હોય અને જ્યારે ફ્રી થાય ત્યારે ફ્રી ત્રણ દિવસ માટે રાખવાનું હોય. બાકી જો આપણો પોપટ, પોપટ એ કહેતો હશે કે ચાર પાંચ દિવસે આજ માન કોરાડું થયું છે, નહીં તો તેને માન મરી ગયા એ. બાકી આ બધા આપણે વાસુડા અહીંયા અંદર છે અને અહીંયા તો હજી તોય ગારો છે, પણ બધા જો પાછળ જ્યાં સુધી ગારો હોય ને ત્યાં સુધી પાછળ હાલ્યા જાય. બાકી ખાવા માટે અહીંયા આવે. આ વાડાની અંદર પાણી ઓછું છે તો આ ભરી નાખીએ આપણે. બાકી જો બધા આપણે આવ્યા ને તો હવે આવશે. બાકી તો આમ એ બાજુ છે ને એકદમ સૂકું છે એટલા માટે ત્યાં જ હોય. તો એક વારનું આપણે અહીંયા પાણી ચાલુ કરી નાખીએ, પછી હર્ષદ સાથે વાત કરીએ કે નીણ નાખવાની છે કે કેમ, એ બધી વાતચીત કરીએ. તો આપણે જે અહીંયા નીણ નાખવાનું અને પાણી પીવડાવવાનું કામ બાકી છે. જો પોપટને છોડ્યો છે પાણી પાવા માટે, એ નીચેની ઉપર ઉપર એલા, હા બસ ત્યાં પાણી પીવાનું છે. તો પોપટને પાણી પીવડાવી લે. પાછળના વાડામાં આપણે ચાલુ કર્યું છે ડાયરેક્ટ, તો એ ત્યાંય પાણી ભરાઈ જશે થોડી વારમાં. પછી વાસુડાને પાણી પીવડાવી લઈએ ને અને પછી નીણ નાખવાનું છે તો એ કરીએ. તો પોપટને પાણી પીવડાવીને આપણે આવી ગયા હતા અહીંયા પાછળ. તો પાછળ તો જો આટલા ઢોર છે અહીંયા, અને બધાને આપણે જે કાલે મવડી વાઢી આવ્યા હતા ને એ નાખી છે, તો બધા ખાય છે. જો આ તો કાલ આડવા ગઈ ત્યારે બંસરી રહે ને, અને આજે વરી આવી. લ્યો કાલે શું બધા ભેગા અહીંથી કાઢ્યા હતા તો ભેગી હાલી ગઈ હતી ને આજે વરી આવી. તો હવે કાલથી વરી એને અડાવશું આપણે. હવે બધાને મવડી નાખી, જો કેમ ખાય છે. અને ગારો પણ સુકાઈ ગયો છે, કાંઈ છે નહીં હવે લાંબુ. અને મારે ખ્યાલથી હવાડો પાણીનો ભરાઈ ગયો છે. આપણે શું મોટર ચાલુ કરીને છે, આજે પાણીનું પ્રેશર સારું છે, તો બે હવાડા અને ટાંકો બધા વગર મોટરે જ ભરાઈ ગયું છે. તો હવે છે એ નળી બંધ કરીએ આપણે. અને આજે શું ઉપવાસ છે ને, માંડ કરીને નીણ નાખ્યો, કેમ કે ભૂખ્યા પેટે કામ ન થાય ભાઈ. તો જોઈ લીધું, સારું થયું. આમ સોમવાર સોમવારના જ ઉપવાસ કર્યા. જો આખા શ્રાવણ માસનું છે એ નિયમ લઈ લીધો હોત ને તો તો હેરાન થઈ જાત. પણ છતાં હે એ આજે છેલ્લો સોમવાર છે ને એ આજે આપણે ઉપવાસ ઉપર છે ને થઈ જશે બધું બરાબર ભગવાનની દયાથી. અને હવે જાય આપણે ઘરે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરે ફરાર કરીને ફરી પાંજરાપોર આવ્યા. અને આપણે આપણી ગૌશાળા આવ્યા હતા ત્યારે કેવી ગરમી અને કેવો તડકો હતો કયો. અને અત્યારે જો કલાકની અંદર જ એકદમ ટાઢું વાતાવરણ અને કોક કોક છાંટો આવવા માંડ્યો છે. હવે તો વરહે નહીં તો સારું, નહીંતર હજી મેં બપોરે જ વાત કરી તમને કે ગારો સુકાણો છે ને એવું બધી વાત કરીને અત્યારે જો વળી વરસાદ આવી જશે તો એવું ને એવું થઈ જશે. પણ હવે વરસશે તો આપણાથી કાંઈ થશે નહીં, હવે જોઈએ છે શું થાય. બાકી જો અંધાર છે એ સર્વત્ર છે, ફરતો બધે અંધાર છે, એવું નથી એક વાદળી છે, બધે અંધાર થઈ ગયો છે. તો હવે જોઈએ, બાકી આગાહી ઘણી કહે છે તો આવી જાય તો આવી જાય, નક્કી નહીં કાંઈ. બાકી હવે વાડાની અંદર આવી ગયા છે ને, હવે ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં કે કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આવી ગયા સીધા આપણી ગૌશાળાએ. અને આજે થોડુંક અંધાર જેવું વાતાવરણ છે ને, તો જે સાડા છ થયા તો જો થોડુંક અંધાર જેવું થઈ ગયું છે, અંધારા જેવું. અને પછી તો કાંઈ વરસાદ આવ્યો નહીં તો સારું થયું. થોડી વાર એવું લાગ્યું હતું કે આવી જશે, પણ પછી આવ્યો નહીં. બાકી આપણું બધા હુકાઈ ગયેલ ને બધું સાફ કર્યું ને એ બધી મહેનત પાણીમાં જ. બાકી અહીંયા જો હર્ષદભાઈ ધુહાડો કર્યો છે અને આજે પણ હર્ષદે બધું કામ ફટાફટ કરી નાખ્યું છે. આપણે જે અહીંયા પહોંચ્યા ત્યાં જો ગાયો નીણ થવા માંડી છે. આ બધા અંદરવાળા ખાય છે. અરે ભૂરી ને બધા આજ કેમ ધરાઈને આવ્યા હતા કે હે કમ્પ્લેટ પાછળવાળા એને કાંઈ નીણ નાખી કે બાકી છે? હા હા. બાકી પોપટ શેઠ જો ખાણ ખાય છે. આ બંસરી તો ગઈ નથી આજે. બાકી આપણી જે આ પ્રેમવતી છે એ જો બેઠે બેઠે ખાય, એને કાંઈ નહીં કે આજ તો આપણે થાકી ગયા. હવે પાછળના વાળામાં ચેક કરતા આવીએ, કારણ કે એક મિત્ર છે આપણે કહેતા હતા કે તમે તમારી બધી ગાયો બતાવો, તો બધી ગાયો તો અત્યારે હોય તો આમ તો જોઈએ ને તમે મીરા ત્યાંથી બધી એમને અહીંયા જે દૂધણી ગાયો છે અહીંયા બાંધી છે. અને આ બધું પાકડમાં અહીંયા જો રાહ જોવે છે કે હવે નાખો અમને કાંઈ ફટાફટ. આપણે આ પૂનમ, આ તો ઉપર અહીંયા જ હતી, પૂનમને આગળ મેઘલ. બાકી અહીંયા જો આ કેસર, પછી વચ્ચે જે વાછડી ઊભી ને ધોરી, ધોરી નહીં કાબરી પવિત્રા, એની બાજુમાં માયા, આમ ઘોડી ને આપણે બધા જો વાછુડા ને બધા છે અહીંયા. અને હવે એ બધાને આપણે નાખવાની છે નીણ, તો બધા નીણ નાખી દે. નીણની અંદર જે કાલે આપણે મોવડી વાઢી હતા ને એ જ છે. આજે તો વાઢવા નહીં જવું પડ્યું, કારણ કે કાલની ગાયો ધરાઈ ગયેલા આવે છે, એટલે કાલ સાંજે ઓછી નીણ થઈ હતી અને અત્યારે ધરાઈ ગયેલા આવી છે એટલે આજે ઓછી નાખવાની છે. બાકી જો આમ ધીમે ધીમે ખાય બધા, હું ફૂલ ધરાઈને આવ્યા હોય ને એટલે પાંદડા પાંદડાને એવું ખાશે. બાકી આપણે બધા તગારા જો અહીંયા ખાણ દેવાઈ ગયા ને પછી લેવાઈ ગયા. અને આ રહી આ મવડી છે, કાલે આપણે લઈ આવ્યા હતા એ. કાલે રાતના અંધારે અંધારે પછી મવડી લેવા જ આવી પડી, પણ લઈ આવ્યા ધીમે ધીમે. તો આ નાખવાની છે પાછળના વાડાની અંદર પાકડ માલને, તો એ નાખી દઈએ. તો હું જે તમને વાત કરતો હતો પાછળના વાડામાં નીણ નાખવાની, તો એ જો અત્યારે ઓકે કરી નાખ્યું છે આપણે. બપોરે આપણે અહીંયા નાખી તો બપોરે એટલા ઢોર હતા નહીં, અત્યારે જો અહીંયા ઘોડીથી લઈ ને ઠેઠ સુધી લાઈનમાં એમને છ કે સાત કેટલા પૂરા નાખ્યા હે, છ પૂરા નાખી દીધા. અને આમ તો ચરીને આવ્યા છે. આમાં તો અહીંયા હાજર હોય ને એવું તો એક કેસર, એક પૂનમ, કેસર કઈ હતી ને કા પૂનમ અને હા ત્રણ ઓળખી જ અહીંયા હતી, બાકી બધા બારે ચરીને આવ્યા છે, એટલે છ પૂરામાં ધરાઈ જશે. બાકી અહીંયાનું કામ હવે હવે બીજું કાંઈ કામ બાકી? મકોડા મારા દીકરા પણ.
અહીંયા આપણી ગૌશાળાનું કામ હજી સાત નથી વાગ્યા અને બધું ઓકે થઈ ગયું છે. ગાયોને બધાને ખાણ ખવડાવ્યા, ખાણ ખવડાવી, દોવાઈ થઈ અને અત્યારે નિર્ણય નખાઈ ગઈ છે, અંજવાળું છે ત્યાં જ. હર્ષદ આવી ગયો ને એટલે બધું કામ હવે થઈ જાય વહેલું. બાકી તો આપણી ખબર હે ને નવ વાગી જતા. હાલે રાખીએ થોડું થોડું. આ એક રસ્તો હું તમને બતાવી દઉં. નીણ આપણે જ્યાં સામેથી લઈને આવીએ અહીંયા સુધી, અને અહીંયાથી આ દિવાલે ને દિવાલે આમ જાય. એમાં આ બધું હે વચ્ચે ચેલેન્જ આવે આપણે, પણ એ બધું આપણે પાર કરતાં કરતાં નીણ કરી નાખીએ હો. હા, જો હવે અહીંયા નીચે આવી ગયા, હવે કાંઈ ન નડે. તો બાકી તો બધું કામ થઈ ગયું છે, ચરો બરો બધો ઢકાઈ ગયો છે કમ્પ્લીટ. તો હવે આપણે જાશું ઘરે. આપણે આપણી ગૌશાળાએથી ઘરે આવતા આવતા ઘણું મોડું થઈ ગયું, ઘણું નહીં પણ અંધારું થઈ ગયું. ત્યાં તો હજી અંજવાળું હતું ને બધું કામ થઈ ગયું હતું. અને જો અહીંયા ઢોર તો છે પણ Ranzi ની જગ્યા ખાલી છે, એની જગ્યાએ પછી ક્યારેક ગાય આવશે ત્યારે બતાવશું. બાકી ઓ બંનેને નીણ નાખી છે, હવે આને નીણ નાખવાની છે ઢોરને ને બધાને. અરે ધમોડો વાટ જોવે છે કે નાખો નાખો મને ફટાફટ કરો, ભૂખ લાગી છે. તો બસ એને એ નાખે જ છે. તો એ જ છે. બાકી આ બધા જાઉં ધાવીને બેઠા શાંતિ છે. આ જો પારે બેઠી હતી પેલા, જ્યાં સુધી ખાવા જડે ત્યાં સુધી પારે તો હટી હટીને ખાય. ઓમ અંબાઈની તો ગમાણમાં પગ મૂકીને પણ ખાઈ લેવાનું ને પછી આરામથી બેસવાનું, એમ જ હોય ને. કાં બીજું શું હોય આમાં? એ જ છે. હવે થોડી વાર અહીંયા રહેશું ને વિડીયો એડિટ કરવાનું છે એ કરશું, જમવાનું બાકી છે તો જમી લેશું. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.